સુરત સચિન વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટ વિથ ફાયરિંગમાં જ્વેલર્સ વેપારીનું ગોળી વાગતા મોત નીપજ્યું હતું. જ્વેલર્સ વેપારી આશિષ રાજપરા મોતને પગલે સચિન બજાર સંપૂર્ણ બંધ પડ્યું છે. વેપારીઓ દ્વારા 400થી વધુ દુકાનો બંધ રાખવાનો નિર્ણય લીધો છે. સુરત શહેરના સચિન વિસ્તારમાં ગત રાત્રે એક ગંભીર ઘટના બની હતી, જેમાં અજાણ્યા શખ્સોએ જ્વેલર્સની દુકાનમાં લૂંટ ચલાવી હતી અને તેના વિરુદ્ધ પડકારજનક રીતે ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. દુર્ભાગ્યવશ દુકાનના માલિક આશિષ રાજપરાને ગોળી વાગતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ હૃદયદ્રાવક ઘટનાને પગલે સમગ્ર સચિન બજારમાં શોક અને રોષનો માહોલ છવાયો છે. વેપારીઓએ એકતાપૂર્વક 400થી વધુ દુકાનો બંધ રાખવાનો નિર્ણય લીધો છે અને બજાર સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યું છે. આ ઘટનામાં વેપારીઓએ સુરક્ષા મુદ્દે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેઓ બજારની અંદર એક પક્કી પોલીસ ચોકી સ્થાપવા અને રાત્રિના સમયમાં નિયમિત પેટ્રોલિંગ કરવા માટે માંગ ઉઠાવી છે. વેપારીઓના જણાવ્યા મુજબ, અગાઉથી જ રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ નહીં હોવાની ફરિયાદો રહી છે, જેને લઈને આ પ્રકારની દુઃખદ ઘટના બની છે. ધારાસભ્ય સંદીપ દેસાઈના વિસ્તારમાં થયેલી આ ઘટનાને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર પણ અનેક સવાલો ઊભા થયા છે. વેપારીઓએ આરોપીઓને ઝડપથી પકડીને કડકમાં કડક સજા કરવાની માંગ ઉચ્ચારી છે, જેથી આવા ગુનાઓ પર અંકુશ આવી શકે. હાલમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજ તથા સ્થાનિક લોકોના નિવેદનોને આધારે આરોપીઓને શોધવાની પ્રક્રિયા શરૂ કરી છે.
આપનું નામ?
ભરત.
ભરતભાઈ, શું કહેશો, કેમ બંધ રાખ્યું?
પૂરો માર્કેટ એમ બંધ રાખ્યું છે કે અમારે એક ભાઈ છે જલવર ચલા, એને લૂંટ થઈ ગઈ છે, એટલા માટે બંધ કર્યો છે. એસોસિએશન છે, બધા વેપારી એક સાથે ઓન કર્યો છે. માર્કેટમાં અમારે સુરક્ષા જોઈએ છે, એટલા માટે આજ બંધ છે, બધા રજા છે.
કેટલી ગંભીર ઘટના છે?
બહુ ગંભીર ઘટના છે, બહુ દુઃખદ ઘટના છે.
કેટલી દુકાનો બંધ રાખી?
કરીબન 500 દુકાન કે લમસમ બંધ છે.
શું કહેશો, કઈ રીતની માંગ છે?
અહીં માંગ છે કે સુરક્ષા જોઈએ. અમારા માર્કેટ છે અને भीड़ रहे 7 बजे से शाम से 8 बजे तक और मार्केट के ऐसा लूट होता है बार बार, दो तीन घटना हो चुकी है, इसके लिए सुरक्षा चाहिए।
મારું નામ વિનોદ છે. ગઈકાલે સચિન વિસ્તારમાં 8:30થી 8:45ના અરસામાં ચાર લૂંટારુઓ આવેલા હતા, બંદૂકધારી હતા. તે લોકો શ્રીનાથજી જ્વેલર્સમાં ઘૂસી ગયા હતા અને ત્યાં લૂંટફાટ કરી હતી અને ગોળીબાર કર્યો હતો. તો ગોળીબારમાં શ્રીનાથજી જ્વેલર્સના માલિક આશીષભાઈ કરીને છે, અમારા વેપારીમાં હતા, તો એમને ગોળી વાગી હતી અને એમનું ટૂંક સમય દરમિયાન મોત થયેલું હતું. જેથી કરીને આજે અમારા ટોટલી સુરત વેપારી, સચિન વેપારીઓ છે, એમને સ્વયંભૂ બંધ પાડેલો છે.
કઈ રીતની માંગ હવે કરો?
માંગ સરકારશ્રી તરફથી માંગ એટલી જ છે કે આવી છાસવારે આવી નાની નાની મોટી ઘટનાઓ બનતી રહે છે સચિન વિસ્તારમાં, તો અમે એટલું જ કહેવા માંગીએ છીએ સરકારશ્રીને અને પોલીસ કર્મીશ્રીઓને કે આવી કોઈ બીજી મોટી દુર્ઘટના ન થાય એની માટે અહીંયા કોઈ નાની મોટી પોલીસ ચોકી હોય તો અમને પણ આવી ઘટનાથી થોડોક સપોર્ટ મળે અને અમને અમારામાં ડરનો માહોલ પેદા ન થાય.